અમદાવાદના ચાંદલોડિયા ખાતે દુર્ગેશ પ્રાથમિક શાળામાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી. 5 સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસ નિમિત્તે દુર્ગેશ પ્રાથમિક શાળામાં નાના નાના બાળકોએ શિક્ષક બનીને શિક્ષક દિવસની ભવ્ય ઉજવણી કરી હતી, તેમજ શિક્ષક દિવસની ઉજવીને પોતે આનંદ અનુભવ્યો હતો.
રોકાયેલા છે. આપણા દેશમાં કૃષિ પ્રધાન દેશ છે. દેશની આબોહવા અને સમૃદ્ધિ આધારે આ વ્યવહારિક વિકાસ ઉપયોગ છે. ભારતના ખેતરોમાં જુદા જુદા પાક ઉગાડવામાં આવે છે, જેના કોઈક ખેતીમાં જેવા અનાજ, તેલબિયા, કઠોળ, ફળ, શાકભાજી, ફૂલો ઉગાડવા અને પશુપાલનનો સમાવેશ થાય છે. ખેતીના કૃષિ અનાજ, અંગૂર, પપીતા, સેબ.
Is good for health. જે હાસ્ય છે તે તમારા મગજના તણાવ અને તમારી સેહતને સારું કરે છે, તણાવને ઘટાડે અને તમારી સેહતને બી ખૂબ સરસ કરી શકે છે. એટલે દરરોજ હસવું રાખવું. It is easier to smile than to frown. હસવું દુઃખી થવા કરતા.